દાહોદના ગારખાયા વિસ્તારથી નેશનલ હાઇવે તરફ જતા રસ્તાના વચ્ચોવચ્ચ પડેલા મસ્ત મોટા ખાડાઓથી લોકો હેરાન પરેશાન. અવારનવાર અકસ્માતોને લઈ ભૂગર્ભ ગટરના ઢાંકણો મૂકી લેવલિંગ કરવાની માંગ. છેલ્લા ઘણા સમયથી દાહોદ શહેરની જનતા દાહોદ શહેરના વિવિધ વિસ્તારોના ઉબડ ખાબડ રસ્તાઓથી હેરાન પરેશાન થઈ રહી છે અને હવે દાહોદ શહેરની જનતાએ હવે નવા રસ્તાઓની આશા છોડી તે રસ્તાઓને મસ્ત કરી દે એવી ઈચ્છા વ્યક્ત કરી રહી છે. ત્યારે વાત કરીએ તો દાહોદ શહેરના ગારખાયા વિસ્તારની, તો ગારખાયા વિસ્તારના લોકો આડે દિવસ અકસ્માતના કારણે ઈજા પહોંચતા ઘર જતા પહેલા દવાખાને પહોંચતા હોય છે. જેમાં ગારખાયા વિસ્તારથી નેશનલ હાઈવે તરફ જતા રસ્તાના વચ્ચોવચ્ચ જ્યાં સુધી રોડ જાય ત્યાં સુધી આજથી બે મહિના અગાઉ રસ્તો બનાવતી વેળા ભૂગર્ભ ગટર ઉપરનો ભાગ છોડી દેવામાં આવ્યો છે ને ત્યારથી આજ દિન સુધી ઢાંકણો ન મૂકી હવે તે જગ્યાએ મસ્ત મોટા ખાડાઓની જગ્યા લઈ લીધી છે અને હવે તે રસ્તા પરથી પસાર વાહન ચાલકો અંધારામાં તે ખાડાઓ ન જોવાતા તે ખાડામાં મોટરસાયકલ આગળના ટાયરો ફસાઈ જતા અવારનવાર અકસ્માતનો ભોગ બનતા હોય છે. સ્થાનિક લોકો દ્વારા જણાવ્યા અનુસાર દિવસ અને રાત્રિ દરમિયાન ચારથી પાંચ જેટલા અકસ્માતો થાય છે, જેમાં કેટલાય લોકોને ઈજા પહોંચે છે. જેમાં આ ખાડા ઉપર ઢાંકણો મૂકી રોડનું લેવલ કરવામાં આવે, જે કારણે અવારનવાર દિવસ અને રાત્રિ દરમિયાન બતની ઘટનાઓ રોકાય જેવી રજૂઆત સ્થાનિક ચૂંટાયેલ સભ્યને અવારનવાર મૌખિક રજૂઆત કરી પણ હાલ સુધી કોઈ જ કામગીરી ન કરવામાં આવતા લોકો હેરાન પરેશાન થયા છે અને વહેલામાં વહેલી તકે ગારખાયા વિસ્તારના રસ્તાની વચ્ચોવચ્ચ પડેલ ખાડા ઉપર ઢાંકણો મૂકી રોડથી લેવલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર અજય સાંસી.
તમારું?
મારું નામ પ્રદ્યુમન નગરાલાવાલા છે, વોર્ડ નંબર નવ.
આ કયો વિસ્તાર છે? હા, શું સમસ્યા છે તમારી?
અમારે આ સમસ્યા છે કે આ લોકોએ રોડ બનાવ્યો છે, એના અંદર અડધો અડધો પોણો પોણો ફૂટના ખાડા બનાવ્યા છે. એમાંથી દિવસમાં ત્રણથી ચાર માણસો પડી જાય છે અને આજે મારા બાબાને વાગ્યું, એનો જવાબદાર કોણ? આ દાહોદની સ્માર્ટ સિટી છે અને કંઈ પણ તો જવાબદારી કોની? નગરપાલિકાના કોઈ મેમ્બર આવતા નથી. અમારા મેમ્બરો છે બીજા મહોલ્લામાંથી ચૂંટાઈને આવ્યા છે. આજ સુધી ચંદ્રિકાબેન પણ આવ્યા નથી અને આ જોગેશ બી કંઈ ગારખામાં રહે છે એ બી ભાઈ કરતો નથી, કંઈ પણ અહીં રહે છે તો બી દેખતો નહીં હોય. અને બે દિવસ પહેલાં આપણા જે એમએલએ સાહેબ રહે છે એમની પત્ની પણ પડી ગયા હતા, તો બી એમને પણ આ ખાડો ના દેખાયો, એમએલએ સાહેબ ભાભોરને પણ.
કેટલા સમયથી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે?
બે મહિનાથી આ તકલીફનો સામનો ચાલી રહ્યો છે.
હમણાં સુધી કોને કોને રજૂઆતો કરી તમે?
રજૂઆતો દીપેશભાઈને કરી, દીપેશભાઈ કે હા કરાવી દઈશું.
અને આ આખા રોડ પર જ આવા ખાડાઓ છે?
આ આખા રોડ પર દસ ખાડા છે.